જય દ્વારકાધીશ મિત્રો, Gopal Makwana ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એક નવા બ્લોગ સાથે, એક નવા ઇતિહાસ સાથે, એક નવા સ્થળ સાથે. આ સ્થળ આવ્યું છે ખોડિયાર મંદિર, રાજપરાથી એક કિલોમીટરના અંતરે આવેલું છે, જે કાંઈટવાળા મેલડીમાં તરીકે પ્રખ્યાત છે. તો ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય કાંઈટવાળા મેલડીમાં.
અહીં માતાજીની માનતાનો તાવો પણ થઈ રહ્યો છે. અહીંયા માતાજીના તાવામાં કોઈ પણ માતાજીનું નામ લઈને પૂરી કાઢી શકે છે. અને અહીંયા માતાજીના નવરંગા માંડવાની ફૂલ તૈયારીઓ થઈ રહી છે, જે તમે જોઈ શકો છો. જય માતાજી. તો આપણે જે સ્થળે આવવાનું તે સ્થળે પહોંચી ગયા છીએ. ચેનલમાં નવો હો તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા રવિવારે અને મંગળવારે માતાજીના દર્શન કરવા માટે બહુ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. અને અહીંયા માતાજીના મંદિરમાં તમને રવિવારે અને મંગળવારે આવો તો માતાજીના તાવાના પણ દર્શન થશે. ફૂલ ઉકળતો તેલનો તાવો માતાજીનું નામ લઈને બંને હાથે ઉચકાવીને માતાજીની સામે ધરે છે. જય કાંઈટવાળા મેલડીમાં, જય સહેસા ચૌહાણના મેલડીમાં. અને હવે આપણે મેલડીમાંના દર્શન કરીશું. તમે અત્યારે દર્શન કરી રહ્યા છો કાંઈટવાળા મેલડીમાંના. જય કાંઈટવાળા મેલડીમાં. મેલડીમાંના દર્શન કર્યા ત્યારબાદ હવે આપણે દર્શન કરીશું સહેસા ચૌહાણના કુટુંબના કુળદેવી ચામુંડામાના.
કાંઈટ વાળા મેલડી માતાજીનો ચોવીસ કલાકનો નવરંગો માંડવો, જે તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ ગુરુવારના રોજ રાખેલ છે, જેમાં સર્વે ભાવિ ભક્તોને પધારવા હાર્દિક આમંત્રણ છે. કલાકાર સંજયભાઈ રાવળદેવ બુદેલ, રવિભાઈ ચૌહાણ વાળુકડ, આયોજક રાજપરા ખોડિયાર ડેરી ગામ સમક્ષ. અને અહીંયા માતાજીના નવરંગા માંડવાની ફૂલ તળાવમાં તૈયારીઓ થઈ રહી છે, જે તમે જોઈ શકો છો. અને અહીં વિશાળ જગ્યામાં કબૂતરને સણ નાખવામાં આવે છે. તો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય કાંઈટવાળા મેલડીમાં.